નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
રાજકોટની દુર્ઘટના બાદ સમગ્ર રાજ્યમાં ફાયર સેફ્ટીની ચકાસણી અને જો પૂરતા પ્રમાણમાં ફાયર સેફ્ટી ના હોય તેવા મોલ, શોપિંગ સેન્ટર, દુકાનો, ઓફિસો, સ્કૂલોને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેને પગલે વેપારીઓમાં અને ઇન્ડસ્ટ્રીઝમાં ફફડાટ જોવા મળ્યો હતો. પરંતુ હાલમાં છેલ્લા ઘણા વર્ષથી VADODARA શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ દક્ષિણ ઝોન મામલતદાર કચેરીમાં ફાયર સેફ્ટીમાં અને સ્વચ્છતામાં લાલ જોવા મળી રહી છે. માંજલપુર મામલતદાર કચેરીમાં 3 માળની બિલ્ડિંગ છે, પરંતુ ત્રણેય માળ પર જે ફાયર સેફ્ટીના સાધનો લગાવવામાં આવ્યા છે તે તમામ શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહ્યા છે. છેલ્લા ઘણા વર્ષથી બોટલો પણ રિફિલિંગ નહીં કર્યા હોવાથી તેમાં પ્રેશર પણ જોવા મળતું નથી. આ ઉપરાંત સ્વચ્છતાની વાતો કરતા સત્તાધીશો અને પ્રતિદિન 1000થી વધુ અરજદારો કચેરીની મુલાકાતે આવતા હોવા છતાં યોગ્ય સફાઈ નહીં થતી હોવાથી લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. આટલું ઓછું હોય તેમ અહીં ફ્લોર પરથી ટાઇલ્સો પણ તૂટેલી ગયેલી અવસ્થામાં છે અને સમગ્ર કચેરીમાં ક્યાંય પણ સરકારની ગાઈડલાઈન મુજબ સીસીટીવી કેમેરા પણ લગાવવામાં નહીં આવતા અરજદારો પણ અચરતામાં મુકાયા છે. ત્યારે કુંભકર્ણની નિંદ્રામાં પોઢેલું તંત્ર કોઈ અઘટિત ઘટના સર્જાય તે પહેલા જાગૃત અવસ્થામાં આવે તેવી સામાજિક કાર્યકર વિજય બુંબડિયાએ માંગ કરી છે.
ખાસ કરીને વાત કરીએ જે માંજલપુર મામલતદારની કચેરી છે આપની, એની અંદર ફાયર સેફ્ટીની સુવિધાનો અભાવ દેખાઈ રહ્યો છે. જે રિફિલિંગ થવું જોઈએ રિફિલિંગ પણ નથી થયું અને કોઈ અકસ્માત સર્જાશે ત્યારે કેવી પરિસ્થિતિ હશે એની?
અમે 15/7/2024ના રોજ મામલતદાર સિટી દક્ષિણ તરીકેનો ચાર્જ સંભાળેલ છે. ત્યાર પછી અમને જાણ થતાં અમે તુરત જ આ બાબતે કાર્યપાલક ઇજનેરશ્રીને લેખિત જાણ કરેલી છે. બે વખત રિમાઇન્ડર પણ કર્યું છે અને એમને કીધું છે કે અમે સત્વરે ફાયર સેફ્ટીની વ્યવસ્થા અમે કરાવી દઈશું, એટલે ટૂંક સમયમાં એની વ્યવસ્થા કરાવી દઈશું.
ખાસા ટાઈમથી આ પરિસ્થિતિ છે અહીંયા જે ફરિયાદ છે
હા, મને એટલે હું આવી એટલે મને જાણ થઈ એટલે મેં તરત જ એ બાબતે આગોતરા પગલાં લઈ લીધા છે.
હા, વિજય, ખાસ કરીને વાત કરીએ મામલતદાર કચેરી જે માંજલપુરની જે એમાં શું શું અભાવ જોવા મળી રહ્યો છે, ખાસ કરીને ફાયર સેફ્ટીની વાત છે.
એ માંજલપુરની કચેરી એટલે સૌથી વ્યસ્તમાં વ્યસ્ત કચેરી છે. એના પાસે ભારણ પણ ઘણું છે. અહીંયા રોજની તે 2,000થી 3 હજારની પબ્લિક આવે છે. જો આકસ્મિક અહીંયા આગ લાગે તો અહીંયા ફાયર સેફ્ટીના સાધનો નામે શૂન્ય છે. એના જે બાટલો છે એના અંદર લિક્વિડ જ નથી, ટોટલી ઝીરો લિક્વિડ છે. પ્લસ એની જે પણ સાધન સામગ્રી છે કે જે ફાયર બ્રિગેડને જરૂર પડે કે લોકો પાણી છાંટવા માટે ઉપયોગ કરે, પણ એ પણ ટોટલી બધું નિષ્ક્રિય છે. અહીંયા હાલમાં તમે જોવા જાઓ તો એટલી પબ્લિક આવે છે, તો અહીંયા લેડીઝ ટોયલેટો જુઓ, લેડીઝ જેન્ટ્સ બાથ ટોયલેટ જુઓ, એના અંદર પારાવાર ગંદકી છે. તે ઉપરાંત અહીંયા આજુબાજુ ક્યાંય પીવા પાણી નથી મળતું, તો અહીંયા પાણીની મશીનરી પણ ગવર્મેન્ટ તરફથી લગાડવામાં આવી છે, પણ એ છેલ્લા 3 કે 4 મહિનાથી એ મશીનરી પણ બંધ છે કે લોકો પાણી પીએ તો ક્યાં પીએ? અહીંયા લોકોને કલાકો સુધી લાઇનમાં ઊભું રહેવું પડે છે. તેમ છતાં પણ અહીંયા કોઈ જાતનું જોવામાં આવતું નહીં. અહીંયા પણ જુઓ, ઘણા પંખા પણ બંધ છે. અહીંયા નીચે તમે જોશો તો ટાઇલ્સો પણ તૂટેલી છે. અહીંયા દિવાલો પર પારાવાર ગંદકી, લોકો થૂકી થૂકીને જતા રહે છે. દરેક દરેક જગ્યાએ નિયમ છે, ગવર્મેન્ટ કચેરીમાં કમ્પલસરી સીસીટીવી કેમેરા લગાડવામાં આવે અને એના ઉપરથી ગવર્મેન્ટ અધિકારીઓ પર એક્શન લેવામાં આવે છે. પણ અહીંયા કોઈ જગ્યાએ તમને સીસીટીવી કેમેરા જોવા નહીં મળે. અહીંયા ઘણી વખત મેડમને રજૂઆત કરવા છતાં મેડમ એક જ વસ્તુ કહે છે, અમે આરએમડીમાં જાણ કરી છે, આરએમડીવાળા આવીને આ વસ્તુની કામગીરી કરશે. બાકી તમે ચારે બાજુના ગટરના ઢાંકણા બધા ખુલી ગયા છે, ગટરમાં પારાવાર કચરો છે, એના લીધે અહીંયા એટલું પાણી ભરાય છે કે જ્યારે વરસાદ પડે ને તો લોકોને પગ ડૂબે પાણીમાં અહીંયા આવીને કામ કરાવવું પડે છે. વિજય બુંબડિયા.